પક્ષ ગમે તે હોય, રાજુભાઈ કરપડા, બોટાદ કિસાન કોંગ્રેસ ચેરમેન પ્રતાપભાઈ ડોડિયાનો મુદ્દો ખેડૂતોને થતો અન્યાય સામેનો હતો. હું રાજુભાઈ કરપડા અને પ્રતાપભાઈ ડોડિયા સહિત થયેલ તમામ ખેડૂત આગેવાનોની ધરપકડનો વિરોધ કરું છું. હું ખેડૂત આગેવાનો સાથે છું. આવું તમારું સ્ટેટમેન્ટ આવ્યું છે, બરાબર? શું કહેશો તમે?
જી બેન, નહીં, મારે તો એમાં કહેવાનું હતું, મેં કહ્યું જ છે બેન.
હમ જી, તમે સ્ટેટમાં સ્ટેટમેન્ટમાં તમે કીધું છે કે હું સપોર્ટ કરું છું. હવે અત્યારે એ પ્રશ્ન છે કે ખેડૂત આંદોલનને જે સત્તાધીશો છે યાર્ડના, એમણે એમ કીધું છે કે અમે માંગ સ્વીકારીએ છીએ.
હમ
માંગ એ લોકોએ સ્વીકારી એ વાત બરાબર, એમણે લેખિતમાં આપવાનું કહ્યું હતું, એ વિશે કોઈ અપડેટ?
બેન, તમને ખબર છે કે મારા ઘરમાં હમણાં એક ઘટના બની ગઈ દુઃખદ, એટલે હું બહુ સંપર્કમાં નથી રહી શક્યો.
હમ હમ
મેં રાજુભાઈને કોલ કર્યો હતો પણ રિસીવ નથી થયો, અને મારે હમણાં પ્રતાપભાઈ સાથે પણ વાત થઈ છેલ્લે, બરાબર.
હમ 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 હમ
પણ જે મુદ્દો છે બેન, એ ખેડૂતોનો મુદ્દો છે અને હું ખેડૂતના ઘરે જન્મો છું, ખેડૂતનો દીકરો છું, બરાબર છે.
હમ હમ જી
જે લડાઈ છે એ ખેડૂતોની છે અને મારી ઉપર પોલીસનો અમાનુષી અત્યાચારનો હું પોતે જે તે સમયે RAJKOT માં ભોગ બનેલો છું, બરાબર છે.
જી જી જી
અને ત્યાર પછી હું તો હાઈકોર્ટ સુધી લડ્યો, બરાબર છે.
હમ
એટલે એટલે મેં કહ્યું છે કે ખેડૂતોના મુદ્દે હું એમની સાથે છું.
જી
પ્રતાપભાઈ ડોડિયા છે, અમારા કિસાન કોંગ્રેસના ચેરમેન છે, બરાબર છે.
હમ
આ જ મુદ્દે પ્રતાપભાઈએ જે તે સમયે ઓલું જે ટ્રેક્ટરવાળું એંસી રૂપિયા મણ દીઠ કરદો લેવાની વાત હતી, એ પ્રતાપભાઈના જ સગા હતા અને પ્રતાપભાઈ અને ત્યાંની અમારી જે કોંગ્રેસની ટીમ છે એ ટીમે જે તે સમયે અહીંયા કલેક્ટરને આવેદન આપ્યું હતું ને આ બાબતે લડાઈ કરી છે અને આમાં પ્રતાપભાઈ ડોડિયા પણ પોતે પણ જેલમાંય ગયા છે, બરાબર છે.
હમ જી જી
પણ મારું કહેવાનો મતલબ એ છે કે પ્રતાપભાઈ કોંગ્રેસમાં છે એટલે સમર્થન છે એવું નહીં, પણ સાચી વાત છે એટલે સમર્થન છે બેન.
જી
અગાઉ તમે પણ બીએસ નાઇનમાં જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાએ જે બેલાવાળો પ્રશ્ન ઉઠાવ્યો, બરાબર છે, એ વાત ખોટી હતી, એટલે મેં ડંકાની ચોટે કહ્યું હતું કે ભાઈ આ જે છે એ ગામની અંદર લેવા દેવા વગરનો સંઘર્ષ ઊભો કરવા માટેનું છે.
જી જી
હવે એ વાતને આજે ઘણો સમય થઈ ગયો.
જી
આજની તારીખમાં ગોપાલભાઈ ઇટાલિયાની તમે પોસ્ટ જોજો, એ પોસ્ટ આજની તારીખમાં છે કે બે દિવસમાં બેલા નહીં હટ્યા તો અમે આ કે આ તે કરીશું, અને એને આટલો સમય થઈ ગયા, બેલા ત્યાં ને ત્યાં છે.
જી
એનો અર્થ એવો કે મારી વાત તો એ સાચી હતી બેન, જે હું કહેતો હતો કે આ ખોટી વાત છે, ત્યારે ભલે હજારો લોકોએ મારો વિરોધ કર્યો અને મેં બીએસ નાઇનમાં જે મારી સાથે ચર્ચામાં હતા એમને મેં કહ્યું હતું કે મારું મને ટ્રોલ કરશે, ભલે કરે, પણ મારી વાત તો સાચી છે, હું સાચી વાત સાથે ઊભો છું.
જી જી જી
આજે હું કહું છું, મને પાર્ટીમાંથી આમાં તો જો કે અમારા કિસાન કોંગ્રેસના ચેરમેન પ્રતાપભાઈ ડોડિયા અને ટીમ આખી એમાં સાથે છે, પ્રતાપભાઈ પોતે જેલમાં હતા, બરાબર છે.
હમ જી
ન હોત તોય જ્યાં ખેડૂતોની વાત હોય, સાચી વાત હોય તો સાચા મુદ્દા હારે ઊભું રહેવું, આ તો કોંગ્રેસની વિચારધારા છે.
જી ભાઈ, હું તમને એ એ પૂછવા માંગુ છું, ખેડૂતોના સમર્થનમાં છો, પણ જે રીતે ખેડૂતો સાથે વર્તન થયું છે, બીએસ નાઈને LIVE નિહાળ્યું છે, ગુજરાતે જોયું છે, જે રીતના વર્તન કરવામાં આવ્યું છે, ખેડૂતો શાંતિથી આંદોલન કરી રહ્યા હતા, રાત્રિના સમયે છ વાગ્યા આસપાસ ખેડૂતો આરામથી સૂતા હતા, કોઈ પણ જાતનો વાદ વિખવાદ નહીં, કોઈ શાંતિને ડહોળવાનો પ્રયત્ન નહોતો થઈ રહ્યો, અને પોલીસવાળા આવે છે અને સૂતા ખેડૂતોને ઉઠાડે છે, એમના ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે, ખેડૂતોએ પોતાની દશા અમને બતાવી કે આ રીતના થયું.
જી બેન.
શું કહેશો? આ આ તાનાશાહી છે, આ લોકશાહી છે, શું છે, શું તમે એના વિશે શું કહેશો?
કાજલબેન, જો આઝાદીની લડાઈમાં જે લોકો અંગ્રેજોની હારે રહ્યા હતા એ જ લોકો અત્યારે સત્તામાં છે.
જી જી જી
આ ઘટના જલિયાવાલા બાગ હત્યાકાંડ તમને યાદ હોય તો, બરાબર છે, જે અંગ્રેજોએ ત્યારે બંદૂકો ચલાવી હતી, બરાબર છે, એ જ અંગ્રેજોના વારસદાર અત્યારે ખેડૂતો ઉપર લાઠીઓ ચલાવે છે.
જી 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 હમ હમ
હું ગુજરાત સરકારને કહું છું કે જો તમારામાં તાકાત હતી તો દિવસમાં જ્યારે હજારો ખેડૂતો ત્યાં હાજર હતા, બરાબર છે, ત્યારે તમે કેમ ધરપકડ કરવાની હિંમત ના કરી?
હમ હમ હમ
આ આ સરકારનું જે લાઠીચાર્જ કરવો એ તો બર્બરતાપૂર્ણ કૃત્ય છે, પણ એના કરતાંય જ્યારે થોડીક સંખ્યા હતી અને ત્યારે ખેડૂતોને ઉપાડવા, એમને અટકાયત કરવી, આ આ આ સરકારનું પોતાનું જે સત્તામાં બેઠા છે ને, બરાબર છે, એ લોકોનું આ કાયરતાપૂર્ણ પગલું છે.
જી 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 જી
જે કાયર લોકો હોય ને એ જ પીઠ પાછળ ઘા કરે બેન.
જી
એટલે આ સરકાર છે એનું કૃત્ય જ કાયરતાપૂર્ણ છે.
હમ
સરકારમાં હિંમત નથી ખેડૂતનો સામે આવીને સામનો કરી શકે બેન.
જી. અને પાલભાઈ, ખાસ હું એ પણ પૂછવા માંગુ છું, એક મીડિયાને લઈને પણ મુદ્દો જરૂરથી પૂછવા માંગીશ કે જે રીતે અન્ય કોઈ મુદ્દામાં મીડિયા હાજર હોય છે એ મીડિયા મને અહીં ન દેખાણી. હું પોતે મીડિયામાં છું, મીડિયાનો વિરોધ નથી, પરંતુ એક મહત્વની બાબત છે, ખેડૂતોનો મુદ્દો છે, તો શા માટે મીડિયા પણ નથી દેખાતી? તમને શું લાગે છે?
કાજલબેન, તમે ખેડૂતના દીકરા છો, હું દીકરી છો, હું એ ખેડૂતનો દીકરો છું, બરાબર છે.
હમ હમ
હમણાં જ નવરાત્રી ગઈ, નવરાત્રીમાં ખેલૈયાઓને જો ચાર છાંટા પડે અને ખેલૈયાનો ખેલ બગડે તો દરેક મીડિયાની અંદર આ નોંધ હોય છે ખેલૈયાનો ખેલ બગડ્યો.
હમ હમ જી હમ હમ
પણ ખેડૂતોના આખા વર્ષની મહેનત ઉપર, પરસેવા ઉપર પાણી ફરી વળે બેન, બરાબર છે.
જી
અને એ જે ખેલૈયાનું મહત્વ આપવામાં આવે છે એટલું ખેડૂતોને મહત્વ નથી આપવામાં આવતું, બરાબર છે.
જી
એટલે હું બધા જ મીડિયાને એક લાકડીએ નથી આપતો, કારણ કે મેં જર્નાલિઝમ કર્યું છે, બરાબર છે.
જી હમ
પણ જે ગોદી મીડિયા જેને આપણે કહીએ છીએ, એ એને તો ઈશારે કામ કરવાનું છે ને બેન.
જી જી
જેમ ભાજપના ભક્તો છે એને આજે તમારા ધ્યાનમાં કદાચ આવ્યું કે ના આવ્યું, કારણ કે તમે આંદોલનની વચ્ચે છો એટલે સોશિયલ મીડિયા નહીં જોયું હોય, બરાબર છે.
હમ જી હમ
પણ મેં સોશિયલ મીડિયામાં જે અમુક પોસ્ટો જોઈ તો એ લોકો એવું કહ્યું છે કે કૃષિ કાનૂન વખતે જો એ પાસ થવા દીધા હોત તો આજે આ દિવસ ના આવ્યો હોત.
જી જી
હવે એ ભક્તોને ઉપરથી એક મેસેજ તૈયાર કરીને આપવામાં આવ્યો છે કે આ મેસેજ તમે પાસ કરો, બરાબર છે.
હમ હમ
એ એ લોકો પોતાનો બુદ્ધિનો ઉપયોગ જ નથી કરતા. ત્રણ કૃષિ કાયદાઓ શેના માટે હતા, એમાં ખેડૂત વિરોધી શું હતું, બરાબર છે.
હમ હમ
ખાલી હું આપના માધ્યમથી એટલું કહેવા માગું છું કે ત્રણ કૃષિ કાયદાઓ એસેન્શિયલ કોમોડિટી એક્ટના હતા કે જેના ઉપર સંગ્રહખોરી કરવાની મનાઈ છે કૃષિ પેદાશોની, એ હટાવવાની વાત હતી, બરાબર છે.
હમ જી જી
આ માર્કેટિંગ યાર્ડો જે અત્યારે સહકારી ધોરણે ચાલે છે અને તેમ છતાંય જો આ લોકો કડદા કરતા હોય, બરાબર છે, આના ઉપર તો કંટ્રોલ છે.
જી જી હમ હમ
આની જગ્યાએ ત્રણ કાળા કાયદાઓ હતા, એની અંદર જે છે એ ખાનગી માલિકીના માર્કેટિંગ યાર્ડો ઊભા કરવાની વાત હતી, તો ખાનગી માલિકોના જો ઊભા થયા હોત તો શું હાલત થાત.
જી હમ
અને ત્રીજો જે કાયદો હતો એ કોન્ટ્રાક્ટ ફાર્મિંગનો કાયદો હતો.
જી
એટલે બેન આ લોકો પાસેથી આપણે એવી અપેક્ષા, એ લોકો તો ચિઠ્ઠીના ચાકર છે, બરાબર છે.
જી જી
જે ખુદ પોતાનું જેણે જમીન વેચી દીધું છે ને એવા એવા અમુક મીડિયાઓ જે છે, બરાબર છે, એ મીડિયાઓને તો આપણે ચર્ચા કરતાંય શરમ આવે છે કે એની આપણે ચર્ચા ના કરવી જોઈએ.
જી હમ
પીડા પત્રકારત્વ જે શબ્દ છે ને જર્નાલિઝમની અંદર, પીડું પત્રકારત્વ, બરાબર છે, એના કરતાં તો હજાર ગણી હલકટાઈ આ લોકો જતા રહ્યા છે, એટલે એની ચર્ચા જ ના હોય બેન.
હમ હમ હમ
ખાય છે ખેડૂતનું અને પાછું ખોદે છે એ ખેડૂતનું, એટલે એવા લોકોની ચર્ચા ના હોય કાજલબેન.
હમ હમ જી પાલભાઈ, હું એક પ્રશ્ન એ પણ તમને પૂછવા માંગુ છું. મેં જે મારી દ્રષ્ટિએ બોટાદ ખેડૂતોનું આંદોલન જે જોયું છે એ સ્થિતિ માણસાઈની ચરમસીમા એમ કહેવાય કે એનાથી ખરાબ પરિસ્થિતિ મેં જોઈ જ નથી. પાણી જે અંદર યાર્ડમાં આવતું હતું એ પાણી બંધ કરી દેવામાં આવ્યું કે ખેડૂતોને ગમે એ રીતે અહીંથી હાંકવા છે, પાણી બંધ કરી દેવામાં આવ્યું. આજુબાજુની હોટલો હતી, ચાની હોટલો હતી, નાસ્તાની હોટલો હતી, છેક દૂર સુધી તમામ હોટલોને બંધ કરી દેવામાં આવી કે ખેડૂતને મજબૂર થઈને અહીંયાથી નીકળવું પડે, આજુબાજુમાં ક્યાંય પાણી પણ એમને ન મળવું જોઈએ. અને એટલી હદ સુધી વર્તન કરવામાં આવ્યું કે રાત્રિ દરમિયાન જ્યારે રાજુભાઈ કરપડાની અટકાયત કરવામાં આવી હતી એ સમયે બોટાદ માર્કેટિંગ યાર્ડની તમામ લાઇટો બંધ કરી અને અંધારામાં જેમ ચોર પ્રવેશે, આ ખેડૂતોના શબ્દ છે કે જેવી રીતે ચોર પ્રવેશે એવી રીતના તંત્ર તાટકે છે અને અમને લાઠીચાર્જ કરે, રાજુભાઈની ધરપકડ કરે છે. તો આ આ કઈ તરફ જઈ રહ્યો છે, આ દેશ કઈ તરફ જઈ રહ્યો છે, મારે એ જાણવું છે. તમારા શબ્દોમાં તમે મને કહો કે શું છે આ પરિસ્થિતિ, શું છે?
બેન બેન આ બાબતે હું એટલું કહીશ, મેં હમણાં મારી વાતમાં કહ્યું કે જે અંગ્રેજોની સાથે હતા એ લોકો અત્યારે સત્તામાં છે, એટલે અંગ્રેજોની ઓલાદો છે, બરાબર છે.
હમ હમ જી
અંગ્રેજો એના વારસદારો મૂકીને ગયા છે. જે અંગ્રેજો જલિયાવાલા બાગ હત્યાકાંડ કરી શકે એ જ અંગ્રેજોના વારસદારો આ બોટાદ માર્કેટિંગ યાર્ડ કાંડ પણ કરી શકે બેન.
હમ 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 ખેડૂતો એ એ એ પણ હમ
અને એટલે જ એટલે જ હું હું મારી વાત પૂરી કરું છું બેન.
જી હમ
અને એટલે જ માનનીય રાહુલ ગાંધીજી હાથમાં એક લાલ કલરની બુક લઈ અને વારે વારે ફરે છે અને ગામે ગામ જઈને કહે છે કે સંવિધાન બચાવો.
હમ જી જી જી
બરાબર છે. આ રાહુલ ગાંધી જે કહે છે ને બેન, એ શું કામ કહે છે ને, આ માર્કેટિંગ યાર્ડમાં બનેલી ઘટના જો તમે નરી આંખે જોઈ હોય તો એ જોયા પછી જો અહીંયા બંધારણનો અમલ થતો હોત, બરાબર છે, તો ત્યાં માનવતા હોત.
જી જી હમ જી
જો બંધારણનો અમલ થતો હોત તો પોલીસે જે અમાનવીય અત્યાચાર કર્યો, આ આ બંધારણનો ભંગ થયો એટલે થયું છે, બરાબર છે.
જી હમ જી જી
એટલે બેન રાહુલ ગાંધીને યાદ કરવા પડે છે કે એ હાથમાં પોતાના હાથમાં લાલ કલરની બુક, બરાબર છે, અને કહે છે કે બંધારણ બચાવો, દેશને બંધારણ બચાવવાની જરૂર છે, બંધારણ બચશે તો દેશ બચશે.
જી હમ હમ હમ
આ જે વાત છે એ બેન રાહુલ ગાંધીજી કહે છે એ વાત અત્યારે અહીંયા સો ટકા સાચી સાબિત થાય છે બેન.
જી. અને એક દ્રશ્ય મેં મારી નજરે એ પણ જોયું વાલભાઈ કે જ્યારે ખેડૂતો અંદર માર્કેટ યાર્ડમાં જે ખેડૂતો અંદર રહી ચૂક્યા હતા અને પછી સવારે અન્ય ખેડૂતો બહારથી એના સમર્થન માટે આવતા હતા. મને કહેતા શરમ આવે છે, પરંતુ બોટાદ માર્કેટ યાર્ડની આજુના આજુબાજુના રસ્તાઓ કેટલે દૂરથી ચેકપોસ્ટ મૂકી દેવામાં આવ્યા હતા કે ખેડૂતો એકઠા ન થાય. આ આંદોલનને વેરવિખેર કરવા માટે જે પોલીસ તંત્રએ જે ભાગ ભજવ્યો છે એમના વિશે શું કહેશો? પોલીસો વિશે શું કહેશો?
બેન, આ પોલીસ છે એ સરકારની ચિઠ્ઠીની ચાકર છે. અગાઉ એક ડિબેટમાં મેં જ્યારે મહીસાગર વખતે મહીસાગરની અંદર એસસી એસટી ઓબીસી વિશે જે ત્યાંના કલેક્ટર શ્રી નેહા કુમારીજીએ જ્યારે કહ્યું હતું અને ત્યારે જ્યારે અમે આંદોલનમાં હતા અને ત્યારે આ જ રીતે પોલીસે ચાર ચાર કિલોમીટર દૂર, બરાબર છે, બેરીકેટિંગ ગોઠવી અને લોકો ન આવે એ સમયે અમે કહ્યું હતું કે આ ભાજપ સરકાર છે એ પોતે, બરાબર છે, અને ભાજપ પક્ષ, સરકાર અને પક્ષ બંને સાથે મળી અને પોલીસનો ઉપયોગ કરે છે.
હમ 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 હમ
ખેડૂતો અને સરકારની વચ્ચે દિવાલની જેમ આ પોલીસને સરકાર ઊભી કરી દે છે, એટલે જેથી કરીને ડાયરેક્ટ સરકારે ક્યાંય આવવું ન પડે અને પોલીસનો સંપૂર્ણ ઉપયોગ, જે મેં જે ત્યારે શબ્દો વાપર્યા હતા એ જ શબ્દો આજે પાછા કહું છું બેન, કે આ સરકાર છે એ ખેડૂતોથી ડરે છે, જનતાથી ડરે છે, આંદોલનકારીઓથી ડરે છે.
હમ જી જી
માત્ર બોટાદ આંદોલન નહીં બેન, એ નેહા કુમારી સામેનું મહીસાગરનું આંદોલન હોય, ખેડૂત જે ખેડૂતના દીકરાઓ પરીક્ષાઓની તૈયારી કરી કરી અને પેપર ફૂટ્યા હોય અને પછી વિદ્યાર્થીઓનું આંદોલન હોય, એ બેરોજગાર શિક્ષકોનું આંદોલન હોય કે જે કોન્ટ્રાક્ટ આધારિત જે કર્મચારીઓ છે એનું આંદોલન હોય કે ગુજરાતમાં આશા વર્કર, આંગણવાડી કોઈ પણ બહેનોનું આંદોલન હોય, દરેક આંદોલનમાં જોજો સરકાર ક્યાંય સામે આવતી નથી, દિવાલની જેમ વચ્ચે પોલીસને ઊભી કરી દે છે.
હમ જી હમ હમ જી જી હમ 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 જી
એટલે સરકાર છે એ પોલીસનો લોકોના આક્રોશ સામે પોલીસનો ભયંકર ઉપયોગ કરે છે.
જી
આ સો ટકા સત્ય વાત છે બેન.
જી. અને મહત્વનો એક પ્રશ્ન એ પૂછવા માંગીશ કે જે રીતે રાજુ કરપડાને ખેડૂતોનું સમર્થન મળ્યું છે ખેડૂત આંદોલનમાં, જેમ એણે જે સાથ સહકાર આપ્યો છે, રાજુભાઈ કરપડા વિશે શું કહેશો?
બેન, રાજુભાઈ કરપડા અને હું બંને, બરાબર છે, હારે આંદોલન કરતા કરતા એક એ અત્યારે આપમાં છે, હું કોંગ્રેસમાં છું, બરાબર છે.
જી. હમ
રાજુભાઈ કરપડાનું એટલા માટે જ મેં કહું કે ગોપાલભાઈની વાતમાં હું વિરોધમાં હતો, કારણ કે વાત ખોટી હતી.
હમ હમ હમ
રાજુભાઈની લડાઈ સાચી છે એટલે એમને મેં સમર્થન આપતી આપતી પોસ્ટ પણ કરી છે, ભલે હારે અમારા પ્રતાપભાઈ ડોડિયા પણ હતા, બરાબર છે.
જી. હમ
એટલે રાજુભાઈ છે એ ખેડૂતો માટે લડે છે, બરાબર છે.
જી.
અને મેં પણ કહ્યું કે જો મારે આ સામાજિક થોડાક તાણાવાણા છે એ ન હોત તો મેં હમણાં જ એક બીજી ચેનલમાં કહ્યું કે મારો આત્મા આજે ત્યાં બોટાદમાં છે, બરાબર છે.
હમ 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 હમ
શરીર ભલે અહીંયા હોય, હું હજી ચાર પાંચ દિવસ નથી નીકળી શકું એમ ઘરેથી, બરાબર છે.
હમ હમ
ત્યાર પછી જરૂર પડશે તો હું પોતે પણ ત્યાં જઈશ, કારણ કે હું ખેડૂતનો દીકરો છું, ખેડૂતના દીકરા તરીકે મારી ફરજ છે અને મને મારા પક્ષ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, મારા પક્ષની વિચારધારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે મારો.
જી જી. હમ પાલભાઈ પાલભાઈ પક્ષ પક્ષની પક્ષની વાત નથી, ખેડૂત આંદોલનની વાત છે.
જી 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 ના નહીં નહીં હું હું એટલે અરે અરે એટલા માટે કહું છું બેન, અરે બેન એટલા હા એટલા હા એટલા એટલા માટે કહું છું કે આ ખેડૂત આંદોલનમાં એ પાર્ટીનું નામ જ આવે છે.
હા હા, હું સમજી ગઈ તમારું કેવું સમજુ છું. હા. હમ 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 હમ
ત્યાં પ્રતાપ ડોડિયા કોંગ્રેસમાંથી છે, કોંગ્રેસનું નામ નથી આવતું, બરાબર છે.
હમ હમ હમ
પણ મને એમાંય વાંધો નથી, મને એમાંય વાંધો નથી, બરાબર છે.
હમ જી.
કદાચ આમ આદમી પાર્ટીના પાર્ટીના નામે લડાઈ કરતા હશે તોય હું તો મને બોલાવશે તો જઈશ બેન.
હમ હમ હમ
અને એનું ઉદાહરણ હું તમને એક છેલ્લું આપી દઉં કે RAJKOT ની અંદર આજથી ચારથી પાંચ વર્ષ પહેલાં જ્યારે કિસાન સંઘ અને ભાજપના આગેવાનો સાથે મળી અને RAJKOT માર્કેટિંગ યાર્ડમાં જ્યારે ખેડૂતોના મુદ્દે લડતા હતા, બરાબર છે, ત્યારે મને આમંત્રણ આપ્યું હતું, હું એની વચ્ચે જઈને બેઠો હતો અને મને મીડિયાએ કહ્યું છે કે આ તો ભાજપવાળા આંદોલન કરે, તમે કેમ છો?
હમ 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 જી જી.
એટલે ત્યારે મેં જવાબ આપ્યો હતો કે ભાઈ આ લડાઈ ખેડૂતની છે, ભાજપની લડાઈ નથી, બરાબર છે.
હમ ખેડૂતની છે. હા. હમ હમ હમ
તો ખેડૂતની લડાઈમાં ખેડૂતના દીકરા તરીકે પક્ષ કયો છે એ મહત્વનું નથી, લડાઈ ખેડૂતની છે ને એ મહત્વની છે.
હમ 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 એ મહત્વનું.
અને એના માટે હું આજે અહીંયા આવીને ઊભો છું. તો જો હું ભાજપની વચ્ચે જઈને બેસતો હોઉં, બરાબર છે, અને મારો પક્ષ મને તેમ છતાંય શાબાશી આપતો હોય, બરાબર છે, તો જ્યારે ખેડૂતની વાત છે તો મને મારા પક્ષ ઉપર, મારા પક્ષની વિચારધારા ઉપર મને પૂરો વિશ્વાસ છે કે જ્યાં સાચી વાત છે એને સમર્થન આપવામાં મારો પક્ષ મને ક્યારેય ના ના પાડે બેન.
હમ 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 જી. હમ જી, આ તો મુદ્દો અત્યારે કડદાનો છે, પણ પાલભાઈ ખેડૂત નેતા છો, ખેડૂત આગેવાન છો, તો એક પ્રશ્ન મારે ખાસ તમારી પાસેથી એ જાણવો છે કે અત્યારે જે ટેકાના ભાવે ખેડૂતો હેરાન થયા છે, અને ખાસ મેં જ્યારે બોટાદ માર્કેટ યાર્ડની સિવાય મેં જ્યારે RAJKOT ના બેડી માર્કેટ યાર્ડની મુલાકાત લીધી, મગફળીની સ્થિતિ જાણી, ત્યારે ખેડૂતોએ એવું કહ્યું કે જે ખેડૂતો હેરાન થયા છે ટેકાના ભાવ મુદ્દે, અત્યારે જે કમોસમી વરસાદે મગફળીની ખરાબ હાલત કરી છે, ખેડૂતોની સ્થિતિ કફોડી થઈ છે, ત્યારે આ ટેકાનો ભાવ કપાસ અને મગફળીનો શું તમને યોગ્ય લાગે છે? આ ભાવ યોગ્ય છે?
કાજલબેન, સૌથી મોટી વાત એ છે કે બે હજાર તેર ચૌદમાં જ્યારે યુપીએ સરકાર ગઈ અને નરેન્દ્ર મોદી સરકાર આવી, બરાબર છે, ત્યારે કપાસનો ભાવ સોળસો સત્તરસો રૂપિયા હતો અને મગફળીનો ભાવ બારસો તેરસો રૂપિયા હતા.
હમ હમ
અને ત્યારે એક તોલું સોનું છે એ લગભગ સત્યાવીસ અઠ્યાવીસ હજારથી ત્રીસ હજાર રૂપિયા હતું, બરાબર છે.
હમ જી.
એ સોનું આજે એક લાખ પચીસ હજારને આંબવું આંબવું થઈ ગયું છે, બરાબર છે.
હમ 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 હમ
અને આઝાદીથી લઈને બે હજાર તેર સુધી એક તોલું સોનું અને એક ખાંડી મગફળી હારોહાર હાલે હાયલું આવતું હતું, બરાબર છે.
જી જી હમ
આ છેલ્લા અગિયાર વર્ષમાં નરેન્દ્ર મોદી સરકારની ખેડૂત વિરોધી નીતિઓના કારણે જે બે હજાર તેર ચૌદમાં જે મગફળી બારસો તેરસો રૂપિયા હતી એ ઘટી અને આજે સાતસો પચાસથી એક હજાર રૂપિયાની આસપાસ ગઈ છે.
હમ હમ હમ
અને એટલે જ ગઈકાલે અમારા પ્રદેશ પ્રમુખ ભાઈ અમિતભાઈ ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ કરી અને જ્યાં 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 મગફળીનો સૌથી વધારે મબલક પાક થયો છે અને રજીસ્ટ્રેશન સૌથી વધારે થયું છે એવા તમામ તાલુકાઓમાં આજે હું બીએસ નાઇનના માધ્યમથી કહું છું કે આવતી પંદર તારીખે તાલુકા મથકે કોંગ્રેસ છે એ દરેક તાલુકા મથકે આ એક ખેડૂતો પાસેથી અત્યારે અમે ફોર્મ ભરાવડાવીએ છીએ.
હમ જી જી જી
એ ફોર્મ ભરી અને દરેક ખેડૂતોએ દરેક ખેડૂતે તાલુકા મથકે આ બાબતે મામલતદારશ્રીને અમે રજૂઆત કરવા જવાના છીએ કે ત્રણસો મણ ખેડૂતોની ત્રણસો મણ ટેકાના ભાવે મગફળી ખરીદી કરવામાં આવે અથવા તો એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં જમા કરાવવામાં આવે.
જી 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 આ આ બાબતે હા
બીએસ બીએસ મારી વાત પૂરી કરું છું, મારી વાત પૂરી જ કરું છું.
જી
બીએસ નાઇનના માધ્યમથી હું ખેડૂતોને કહેવા માગું છું કે જો આ ફોર્મ ભરવાનું તમારી પાસે માગણી કરતું ત્રણસો મણ ખરીદી કરવામાં આવે એ માગણી કરતું ફોર્મ તમારી પાસે ન હોય તો નવ તોતેર તોતેર એક્યાસી છ અડસઠ નંબર ઉપર તમે એક વોટ્સઅપ મેસેજ કરો કે આ નંબર ઉપર ટેકાના ભાવે મગફળીનું ફોર્મ મોકલો, એટલે અમારી ટીમના સભ્યો તમને ફોર્મ મોકલી દેશે અને પંદર તારીખે તમારા તાલુકા મથકે મામલતદારને આ ફોર્મ પહોંચાડો એવી અમે આપ સૌને વિનંતી કરીએ છીએ.
હમ હમ જી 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 પાલભાઈ, અંતે હું મારી વાતને વિરામ આપીશ એક પ્રશ્ન પૂછીને કે તમે આમ આદમી પાર્ટી રાજુભાઈ કરપડાને સમર્થન જાહેરમાં આપ્યું છે, ખેડૂત મહત્વનું કે ખેડૂત આંદોલનને તમે સમર્થન જાહેરમાં આપ્યું છે, આગામી સમયમાં આ આંદોલનને લઈને તમારી શું રણનીતિ છે?
બેન, જો એક બહુ સ્પષ્ટ વાત કરું, જ્યારે રાજકીય પક્ષોની વાત આવે તો હું કોંગ્રેસમાં છું, રાજુભાઈ આમ આદમી પાર્ટીમાં છે, એટલે પક્ષ બરાબર છે, પક્ષ એક પક્ષ બીજા પક્ષને સમર્થન આપવું એ પ્રદેશ પ્રમુખ નક્કી કરે, એટલે મારા લેવલની વાત નથી, બરાબર છે.
હમ જી જી હમ જી જી ઓકે હમ હમ જી જી
મારી લડાઈ છે, ખેડૂતોની લડાઈ છે, ખેડૂતો માટે લડું છું, એટલે મારું સમર્થન છે એ ખેડૂત આંદોલનને છે, ખેડૂતની લડાઈને છે, કોઈ પાર્ટીને સમર્થન નથી બેન.
ઓકે જી, તમે રાજુભાઈ કરપડાને કીધું કે હું સમર્થન એના એની એની સાથે થયેલા અન્યાયનો વિરોધ કરું છું અને ખેડૂતોને સમર્થન.
આ આંદોલનનો આ આંદોલનનો ચહેરો રાજુભાઈ છે.
હા
આંદોલનના ચહેરા કિસાન કોંગ્રેસના ચેરમેન, બોટાદના કિસાન કોંગ્રેસના ચેરમેન પ્રતાપભાઈ ડોડિયા છે.
જી જી
એટલે આંદોલનને હું એમ કહું છું કે આંદોલનને રાજુભાઈને, પ્રતાપભાઈને હું સમર્થન આપું છું, આમ આદમી પાર્ટીને સમર્થન આપવાની વાત નથી બેન આમાં.
ઓકે હમ ઓકે ઓકે છેલ્લે છેલ્લે એક પ્રશ્ન એ પણ હું પૂછવા માંગીશ કે RAJKOT માં પણ કોંગ્રેસે જે ટેકાના ભાવ મુદ્દે આંદોલન કર્યું હતું, થોડા સમય પહેલાની જ વાત છે, તો ત્યારે હા હા ત્યારે મને એમ કીધું હતું કે મગફળીના એ આંદોલનનો મુખ્ય હેતુ એ હતો કે મગફળી જે છે અડસઠ મણ છે, આ અડસઠ મણ કરતાં તમે વધારે બસો મણને ખરીદી કરવામાં આવે તો ખેડૂતો માટે સારું.
જી બેન, ચાર દિવસ પહેલાની.
તો ભાવ ટેકાનો યોગ્ય લાગે છે, એનો વિરોધ શા માટે નહીં?
બેન, જો ટેકાનો ભાવ ચૌદસો બાવન રૂપિયા ને સાઠ પૈસા છે, બરાબર છે, એટલે એ ભાવ હું તો એમ કહું છું કે ઓછામાં ઓછો પાંચ હજાર, જેવી રીતે સોનાની હારે સરખામણી કરો ને તો આજે મગફળીનો એક મણનો ભાવ પાંચ હજાર હોવો જોઈએ, બરાબર છે.
જી. હમ હમ જી જી.
એટલે આ સરકાર પાસેથી પાંચ હજારની અપેક્ષા રાખવી તો યોગ્ય નથી.
હમ
સરકારે ચૌદસો બાવન રૂપિયા ભાવ આપ્યો છે, બરાબર છે, પણ એની સામે સરકાર માત્ર અડસઠ મણ કે સિત્તેર મણ જ ખરીદી કરવાની જે અત્યારે માર્કેટમાં વાત ચાલે છે, બરાબર છે.
જી. હમ
તો ગયા વર્ષે બસો મણ મગફળીની ખરીદી સરકારે કરી હતી, તો ગયા વર્ષે બસો મણ ને આ વર્ષે સિત્તેર મણ જ શું કામ?
જી. હમ હમ
એટલે RAJKOT માં આજથી ચાર દિવસ પહેલા જે આંદોલન થયું એમાં કોંગ્રેસે જ આંદોલન કર્યું.
હમ
RAJKOT જિલ્લા કોંગ્રેસ હિતેશભાઈ અને ભાઈ લલિતભાઈ આ લોકો બધા આંદોલનના એમાં હતા, બરાબર છે.
હમ હમ
એટલે માંગ આજે ગઈકાલે જે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે જે પ્રેસ કરી અને આવતી પંદર તારીખે જે અમે માગણી મૂકવાના છીએ, આજથી જે મૂકી છે એ ઓછામાં ઓછી ખેડૂતોની ત્રણસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે, આ માંગ સાથે આવતી પંદર તારીખે દરેક તાલુકા મથકે કોંગ્રેસ અને ખેડૂતોને સાથે રાખી અને મામલતદારને પદયાત્રા કરી અને આવેદનપત્ર આપશે.
જી. હમ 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 હમ
બેન,
જી પાલભાઈ, છેલ્લે એટલું પૂછીશ કે અત્યારે જે આંદોલન કરી રહ્યા છે તમામ ખેડૂતોને તમે શું સંદેશ આપશો?
હું ખેડૂતોને એમ કહું છું કે મારા બધાને ખબર છે એક દુઃખદ ઘટના બની છે, બરાબર છે.
જી.
એટલે અત્યારે અહીંયા જિલ્લામાં નાના મોટા આંદોલનો કે લડાઈ કે જિલ્લામાં, કારણ કે એટલા માટે ઘરે મહેમાન પણ આવતા હોય તો હું દોડીને ઘરે પહોંચી શકું, પણ હું હજી જિલ્લા બહાર નથી નીકળતો.
હમ જી જી
ચાર પાંચ દિવસ પછી, બરાબર છે, હું સંપૂર્ણ રીતે બહાર નીકળી શકીશ.
જી જી
પણ ત્યાં આ આંદોલનમાં હું દિલથી ખેડૂતોની સાથે છું, જ્યાં જરૂર પડે ત્યાં સાથે છું.
જી જી
મર્યાદા એક આપણે સામાજિક પ્રાણી છીએ અને એક રીતિ રિવાજો હોય તો એ રીતિ રિવાજોના ભાગરૂપે નથી નીકળતો, પણ જ્યાં જરૂર પડશે તમે એક પણ રીતે હિંમત હારતા નહીં.
હમ જી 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 જી
આ અંગ્રેજો બસો વર્ષ જેણે રાજ કર્યું એને આપણે બધાએ ભેગા થઈને ભગાડ્યા છે, તો આ તો દસ વર્ષથી સત્તામાં આવ્યા છે અને ગુજરાતમાં ત્રીસ વર્ષથી સત્તામાં છે, આને ભગાડતા શું વાર લાગે?
હમ હમ
એટલે આનાથી કોઈ ડરતા નહીં.
હમ
આ એક રાતે શું આવી દસ રાતે અત્યાચાર કરે તો એની સામે આપણે લડવા માટે મક્કમ છીએ, મજબૂત છીએ અને તાકાતથી લડશું અને એમને જવાબ આપશું.
જી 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 આભાર, આભાર આપનો.